બિહારમાં યોજાયેલા ચૂંટણી જંગમાં અભૂતપૂર્વ બહુમતી સાથે એનડીએના જ વિજયને બોટાદ ભાજપ દ્વારા વધાવવામાં આવ્યો. બોટાદ જિલ્લા ભાજપ દ્વારા ગઢડા રોડ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, આતિશબાજી કરી, મોં મીઠું કરાવી બિહાર ચૂંટણી વિજયનો ઉત્સવ માણવામાં આવ્યો. બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દેદારો, કાર્યકર્તાઓ આતશબાજીમાં જોડાયા હતા. આગામી સમયમાં ગુજરાતમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર આ પરિણામની ચોક્કસ અસર જણાવશે. ભાજપ વિજેતા બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે બિહારની ચૂંટણીના જ્યારે રિઝલ્ટ આવ્યા છે, આપ સૌએ જોયું છે કે બિહારની અંદર આજે ફરીથી જે ભગવો લહેરાયો છે, ત્યારે આ જે બિહારની જનતાએ ફરીથી સાબિત કરી દીધું છે કે આ દેશની અંદર જે નકારાત્મક રાજનીતિ કરી કરી રહ્યા છે તેવા લોકોને આજે જાકારો આપ્યો છે. કોંગ્રેસને નું રિઝલ્ટ પણ આપણે સૌ જોયું છે કે કોંગ્રેસનું જે પોતાનું પોતાનું નિશાન છે, જે એટલી પણ સીટો જ્યારે નથી આવી અને ત્યારે બિહારની જનતાએ ફરીથી એનડીએની સરકારને બહુમતથી જીત આપી છે. ત્યારે હું તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અને બિહારની જનતાને પણ અભિનંદન આપું છું કે આ દેશની અંદર ફરીથી નકારાત્મક જે રાજકારણીઓ છે, રાજકીય લોકો છે, પાર્ટીઓ છે, તેને જાકારો આપ્યો.
મયુરભાઈ, આગામી સમયમાં ચૂંટણીમાં કહેવાય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, તો એમાં આની ચૂંટણીના પરિણામની અસર પડશે?
ચોક્કસ, આ રિઝલ્ટ જોયા પછી જે ભારતીય જનતા પાર્ટીની અંદર જે કાર્યકર્તાઓનો જે ઉત્સાહ છે, આપ સૌ જોઈ રહ્યા છો. નરેન્દ્રભાઈ જે આ દેશની અંદર જે સતત વિકાસની રાજનીતિ કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર તમામ કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ છે અને આગામી દિવસોની ગુજરાતની જે સ્થાનિક સ્વરાષ્ટ્રની જે ચૂંટણીઓ છે તેની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો બહુમતીથી વિજય થશે.
Bodhabhai Shekhaliya, Divyang News, Botad.